હાલ અમેરિકાથી એક દુઃખદ અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. અમેરિકાના કનેક્ટિકટ રાજ્યના હાર્ટફોર્ડ શહેરમાં એક એપાર્ટમેન્ટમાં રૂમમાંથી બે ભારતીય વિદ્યાર્થીઓના મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા. બંને વિદ્યાર્થીઓ ગયા મહિને અઠ્યાવીસ ડિસેમ્બરે જ અમેરિકા પહોંચ્યા હતા. માત્ર સોળ દિવસ બાદ પરિવારજનોને તેમના મૃત્યુના સમાચાર મળ્યા હતા. આ માહિતી સોમવારે એટલે કે પંદર જાન્યુઆરીના રોજ મૃતક વિદ્યાર્થીના પરિવાર સભ્યએ આપી હતી. મળતી માહિતી અનુસાર મૃત મળી આવેલા બંને વિદ્યાર્થીઓની ઓળખ થઈ ગઈ છે. તેમાંથી એકનું નામ ગટ્ટુ દિનેશ છે, જેની ઉંમર બાવીસ વર્ષ છે. તે તેલંગાણાના વાનપર્થી જિલ્લાનો રહેવાસી હતો. બીજા વિદ્યાર્થીનું નામ નિકેશ છે, જે એકવીસ વર્ષનો છે. તે તેલંગાણાના શ્રીકાકુલમ જિલ્લાનો રહેવાસી હતો. અમેરિકામાં મૃત મળી આવેલા બંને ભારતીય વિદ્યાર્થીઓ કમ્પ્યુટર સાયન્સમાં માસ્ટરનો અભ્યાસ કરતા હતા. બંને હાર્ટફોર્ડની યુનિવર્સિટી ઓફ સેક્રેડ હાર્ટમાં અભ્યાસ કરતા હતા અને પીડિત ગટ્ટુ દિનેશના મામા સાઈનાથે તેમના વતન વાનાપાર્ટીમાં પત્રકારોને જણાવ્યું હતું કે તેમને કનેક્ટિકટ પોલીસ પાસેથી માહિતી મળી હતી કે બંને વિદ્યાર્થીઓ તેમના રૂમમાં મૃત હાલતમાં મળી આવ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.